A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયાના સુલતાનપુરા વિસ્તારમાં ઊભા થતા નવા મોબાઈલ ટાવરની કામગીરી બંધ કરાવવા રહીશોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ઝઘડિયા નગરના સુલતાનપુરા વિસ્તારના રાઠોડ ફળિયામાં નવા મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી જે તે કોન્ટ્રાક્ટર તથા સ્થાનિક જમીન માલિક દ્વારા કરવામાં આવતી હોવાથી સ્થાનિક લોકોએ વિરોધ કરી ઝઘડિયાના નાયબ કલેક્ટર તથા મામલતદારને આવેદનપત્ર પાઠવી મોબાઈલ ટાવરની કામગીરી તાત્કાલિક બંધ કરવા અને તેનાથી માનવ તથા પશુ પક્ષીઓના સ્વાસ્થ્ય પર થનારી અસરો બાબતે જણાવ્યું હતું. સ્થાનિક ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સુલતાનપુરાના રાઠોડ ફળિયાના રહીશ વિક્રમસિંહ દિલીપસિંહ પરમાર દ્વારા તેના વાડામાં ફળિયાના રહીશોની કોઈપણ જાતની પરવાનગી લીધા વગર કે જાણ કર્યા વગર ખાનગી કંપની સાથે મોબાઈલ ટાવર ઊભો કરવાની જગ્યા આપી તેના ફાઉન્ડેશનનું કામગીરી શરૂ કરવામાં આવે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે મોબાઈલ ટાવર ઊભો થશે તો તેમના સ્વાસ્થ્યને નુકસાન થાય તેમ છે અને ટાવરના માઇક્રોવેવ તથા ટ્રાન્સમિશન એન્ટેનાના કારણે મેગ્નેટિક ફિલ્ડ મોબાઈલ ટાવરની આસપાસ ઊભું થાય તેમ છે અને તેના કારણે આજુબાજુના આવેલા તમામ વિસ્તારના રહીશોના સ્વાસ્થ્યને ગંભીર પ્રકારના રોગો થવાના જોખમો ઊભા થઈ શકે તેમ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ કંપની દ્વારા ફાઇવ જીનું ટ્રાન્સમિશન ઓગણત્રીસ હજાર મેગા હર્ટ્ઝ જેવી ઊંચી આવૃત્તિથી થવાનું હોય, જેના કારણે માનવ શરીરમાં ગંભીર અસરો થાય તેમાં કોઈ બે મત નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો આ મોબાઈલ ટાવર લગાવવામાં આવશે તો આજુબાજુના વિસ્તારના કેટલાક લોકોને સતત માથું દુખવું, ઊંઘમાં ખલેલ પહોંચવી, સતત ગરમી લાગવી, ચામડીના રોગો થવા, ચક્કર આવવા, કાનમાં સતત અવાજ આવવો, મહિલાઓના માસિક ચક્રમાં અનિયમિતતા આવવી, બાળકોના શ્વાસ પર ગંભીર જોખમ, શરીરની પાચન ક્રિયા પર ગંભીર અસર, સાંધાના દુખાવો, માનસિક તણાવ, શ્વાસ લેવામાં તકલીફ જેવી અસરો થઈ શકે છે. જેથી તાત્કાલિક અસરથી વગર પરવાનગી શરૂ કરવામાં આવેલી મોબાઈલ ટાવરના ફાઉન્ડેશનની કામગીરી બંધ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર મલિક સિરાજુદ્દીન, ઝઘડિયા.